આજે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર અને મોદી સાહેબના પ્રતિનિધિ એવા રેખાબેન ચૌધરી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, ત્યારે ઉપસ્થિત આપણા એમપી શ્રી, બધા ધારાસભ્યશ્રીઓ, સંગઠનના બધા હોદ્દેદારો, માજી ધારાસભ્યો, આખા મંચસ્થ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ વડીલો, યુવાન મિત્રો અને બહેનો, આજે આપણે સૌએ આટલી મોટી સંખ્યામાં જોઈને ખૂબ ખુશી થાય છે કે અમને થોડું મનમાં હતું કે આપણે 5 લાખ ઉપર જશું, પરંતુ આ બધું જોતો લાગે છે કે 5 લાખ નહીં પણ 7 લાખ લીડથી આપણે જીતશું એ ચોક્કસ છે. તમારા બધાને જે ઉત્સાહ દેખાય છે, કારણ કે ચૂંટણીમાં મોઢું જોતો જ ખબર પડી જાય કે શું છે એ, પણ બધાના એક ઉત્સાહ દેખાઈ રહ્યો છે, તો આપણે ચોક્કસ જીતશું. આપ સૌ પોતાની ચૂંટણી છે, મોદી સાહેબની વડાપ્રધાન બનાવવાની ચૂંટણી છે, એ રીતે આપ સૌ આપણા વિસ્તારમાં, ગામમાં, પરિવારમાં દરેક ક્ષેત્રે 7 તારીખે અંદર વોટ પડે. કારણ કે આપણે વોટ હોય, હું કહું કે મારા 100 વોટ છે કુટુંબના, પણ આપવા જ પચી જાય તો શું કોમનું? એટલે એ દિવસે 7 તારીખે પૂરેપૂરું આપણું વોટિંગ થાય, ભારતીય જનતા પાર્ટીના કમલના નિશાન ઉપર વોટિંગ થાય, એ જાતનું તમામે તમામ સમાજોને વિનંતી કરજો. મોદી સાહેબનો કોઈ જાત નથી, મોદી સાહેબની તમામ સમાજો એમની સમાજ છે. તમામે જે 36 કુંભ કહો છો, 36 કુંભનો નેતા નરેન્દ્ર મોદી સાહેબ છે. એટલે એમાં કોઈ પણ જાતની બીજી વાતમાં ગામની નાના મોટી સરપંચ બરપંચનું કંઈ હોય તો એ આપણા ગામમાં ભળશું, પરંતુ આ ચૂંટણી મોદી સાહેબની છે. એ રાષ્ટ્ર માટે, ધર્મ માટે, આપણા સૌના માટે એક સારું કાર્ય કરી રહ્યા છે. તો એમને વડાપ્રધાન બનાવવા માટે આપણા ઉમેદવાર રેખાબેનને અહીંથી મોકલીએ, વોટ આપે ને મોદી સાહેબ વડાપ્રધાન બને એ આપણા સૌના માટે ખુશી છે, આ દેશ માટે ખુશી છે, ખેડૂત ખુશી છે, ગરીબો માટે, બહેનો માટે, દરેક ક્ષેત્રે એમની એક એક યોજના તમામ સમાજોને લાગુ પડે, તમામ સમાજોને લાભ મળે એ જાતનું કાર્ય છે. તો આપ સૌને વિનંતી છે, 7 તારીખે આપણા આજુબાજુ શેણ સંબંધી જ્યાં હોય ત્યાં પૂરેપૂરું પોતે ચૂંટણી લડો છો એ રીતે મતદાન કરાવજો. એ જ વિનંતી સાથે વાત પૂરી કરું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ. હું વિનંતી કરીશ દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ સાંસદ, શુભેચ્છાઓ આપશે. મંચસ્થ મહાનુભાવો બોલવા વિનંતી. જમણી બાજુમાં ખુરશીઓ ખાલી છે, જે ડાબી બાજુથી આવે એમને જમણી બાજુમાં આવીને બેઠક લેવા વિનંતી. ડેરી અને બેંકના તમામ ડિરેક્ટરોને સ્ટેજ ઉપર આવવા વિનંતી.
બોલો ભારત માતા કી. ભાઈ ઢીલી ઢીલી જે ના ચાલે હો, આ બનાસકાંઠા છે ને આપણું. બોલો ભારત માતા કી વંદે. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
આજે બનાસકાંઠા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર રેખાબેન ચૌધરીના ફોર્મ ભરવાના પ્રસંગે ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો, અહીંયા ઉપસ્થિત તમામ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો. આઝાદી મળ્યાને 75 વર્ષ થયા છે. 75 વર્ષના ઇતિહાસમાં આપણે જોયું છે તો જે નરેન્દ્રભાઈ મોદી સાહેબ વડાપ્રધાન બન્યા પછી જે વિકાસ થયો છે એ પાછળના 60-65 વર્ષમાં જે વિકાસ થયો એના કરતાં ડબલ વિકાસ નરેન્દ્રભાઈ મોદી સાહેબે 10 વર્ષમાં કર્યો છે. એક એક વ્યક્તિના ઘર સુધી, છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી સીસી રોડ પહોંચ્યા છે. છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી 24 કલાક લાઇટ પહોંચ્યું છે. છેવાડે બેઠેલા વ્યક્તિના ઘર સુધી ઉજ્જવલા યોજના દ્વારા ગેસનું કનેક્શન પહોંચ્યું છે. સ્વચ્છ ભારત મિશન દ્વારા એના ઘર સુધી શૌચાલય પહોંચ્યું છે અને પ્રધાનમંત્રી આવાસ યોજના દ્વારા જેના મકાનો કાચા હતા એ મકાનો પાકા બન્યા છે. એ જ રીતે પ્રધાનમંત્રી આયુષ્માન યોજના દ્વારા આપણને નાની મોટી બીમારી હોય તો એના માટે પણ ખર્ચો ભારત સરકાર અને આપણી રાજ્ય સરકાર એમ કુલ 10 લાખ રૂપિયાનો આરોગ્યનો વીમો જેને કહેવાય એની સહાય આપણને જ્યારે મળતી હોય ત્યારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટેની આ ચૂંટણી છે. મારી અગાઉના વક્તાઓએ જે કહ્યું છે એ પ્રમાણે આ ચૂંટણી એ સામાન્ય ચૂંટણી નથી. આ ચૂંટણી એ આ દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ મા ભારતીને પરમ વૈભવના શિખરે લઈ જવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ભારતને વિશ્વગુરુ બનાવવા માટેની ચૂંટણી છે. આ ચૂંટણી એ ભારત દેશને મહાસત્તા બનાવવા માટેની ચૂંટણી છે. તો આવો આપણે બહુ સાથે મળીને, આપણે બધા જ લોકો સાથે મળીને 7 મેના રોજ મતદાનના દિવસે આપણા તમામના બૂથ ઉપર એક પણ મતદાર બાકી ના રહે અને 100% મતદાન કરાવીએ અને 100% મત ભારતીય જનતા પાર્ટીના કમળના નિશાન ઉપર કરી અને આપણા ઉમેદવાર આદરણીય બેન ડૉક્ટર રેખાબેનને ખૂબ જંગી બહુમતીથી જીતાડી અને આપણા પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના ચરણોમાં ધરીએ એવી વિનંતી કરું છું. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
પૂર્વ ધારાસભ્ય શ્રી મફતભાઈ પુરોહિત સાહેબને વિનંતી કરું શુભેચ્છાઓ આપશે. શ્રી જોગારામભાઈ ચૌધરી, જોગારામજી ચૌધરી અખિલ ભારતીય આજના સમાજના પ્રમુખ શ્રી સ્ટેજ ઉપર આવ્યા છે, તેમનું સન્માન કરવા સાગરભાઈને વિનંતી. સ્ટેજ ઉપરના બાકી પાછળથી આવેલા મહેમાનોનું પણ સ્વાગત કરવા માટે સાગરભાઈને વિનંતી. જિલ્લાના સાતે મોરચાના પ્રમુખશ્રીઓને સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી. તમામ મંડળના પ્રમુખશ્રીઓને સ્ટેજ ઉપર સ્થાન લેવા માટે વિનંતી.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. 7મી મે ના દિવસે આપણે મતદાન કરવાનું છે. આજે લોકસભાના ઉમેદવાર આપણા લોકલાડીલા એવા રેખાબેન હમણાં ફોર્મ ભરવા જવાના છે. એ કાર્યક્રમમાં આપણે બધા અહીંયા એકત્રિત થયા છીએ. મિત્રો, એક બે વાત કરવાનું મન થાય. જાતિવાદ ને કોઈ સ્થાન નથી.